ધોરાજીમાં બજરંગદાસ બાપાની મઢુલીનો તેરમો પાટોત્સવ ઉજવાયો. ધોરાજી શહેરના મહાલક્ષ્મી ચોક ખાતે મહાલક્ષ્મી ગરબી મંડળના ગ્રુપ દ્વારા બજરંગદાસ બાપાના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મહાઆરતીનું આયોજન કરાયું હતું. એમાં ભાઈઓ તથા બહેનો અને બાળકો દ્વારા મહાઆરતી કરવામાં આવી અને વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. બહોળી સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો લાભ લીધો અને બજરંગદાસ બાપાના તેરમા પાટોત્સવની ભાવભેર ઉજવણી કરવામાં આવી, જેમાં મહાલક્ષ્મી ગરબી મંડળના આગેવાનો અને કાર્યકરો, દાતાઓ તથા બાપા સીતારામના ભક્તો અને મહાલક્ષ્મી મંદિરના ટ્રસ્ટીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાપા સીતારામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ ચંદુભાઈ પટેલ, મહાલક્ષ્મી મંદિરનો ટ્રસ્ટી છું. મહાલક્ષ્મી ચોકમાં મહાલક્ષ્મી ગરબી મંડળના યુવકો દ્વારા આજથી બાર વર્ષ પહેલાં બાપા સીતારામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી. આજે એમનો તેરમો પાટોત્સવ છે અને મહાલક્ષ્મી ગરબી મંડળના યુવકો દ્વારા દાતાઓના સહકારથી દર વર્ષે અહીંયા પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને.